કુંભારવાડા બાનુબેનની વાડી નજીક થોડા દિવસો પહેલા લગ્ન પ્રસંગમાં થયેલ મારામારીમાં ત્રણ શખ્સોને ઝડપી લીધી બોરતળાવ પોલીસ. BHAVNAGAR શહેરના કુંભારવાડા બાનુબેનની વાડી નજીક એકાદ વર્ષ પહેલા લગ્ન પ્રસંગે જાન નીકળી વેળાએ ત્રણ અજાણ્યા શખ્સોએ મારામારી કરેલ, જેને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રાહુલ ઉર્ફે ડેલ મુકેશભાઈ ચૌહાણ, સુનિલ ઉર્ફે સુનકો બટુકભાઈ ચૌહાણ અને મેહુલ ઉર્ફે કડી નટુભાઈ મકવાણાને પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.